મિત્રો, જય માતાજી. વાગ્યા છે સાડા સાત, હવે ચા પીવાનો છે. આ બાજુ પાર્થ ભાઈ હુતા હે, હજુ હવે ઉઠ્યા હે. કહો ગુડ મોર્નિંગ, કહો ગુડ મોર્નિંગ મિત્રો, કહો. બરસે નહીં કર્યું, હજુ હુતા હે, હજુ પાહા હોઈ ગયા. આ બાજુ ચા તૈયાર થાય છે.
Good morning.
અહીં ખાય જો, દાણા ખાય અહીં. હા, મેર્યો ને
મમ્મી, એટલું બધું પાણી પડી.
ભૂંડાયેલા લાગે રાતે. બધા ભૂંડાયા ને એટલે ખાડા કરે પછી. આ બાજુ જો ચકલાને દાણા નાખ્યા, બધા પલળી ગયા છે. બાઈક પડ્યું આપણું આ બાજુ. બાજુ ચક્કી ને ચક્કો બેઠા છે સવાર સવારમાં.
એ બાપુ જેટલા ભૂલાયા હે.
આપણા મોર બેઠા છે.
જો પતુભાઈ કુદી પકડવા જતા રહ્યા. શું પકડ્યું? કાંઈ છે, નાખી દે. શું કહેવાય એને? ઘોડો કહેવાય. બધું કાંટા મારે એને, કાંટા હોય, નાખી દે.
મેં નહીં લપડે.
તારું જ કામ હશે. તું અડ્યો છે દૂધીને. તું અડ્યો તો ને?
મેં નહીં
તું અડ્યો તો ને? એક દૂધી આવી છે નહીં પાછું? એક દૂધી આવી છે.
ઓલું રહ્યું એક બચ્ચું તો એક બચ્ચું આગળ ગયું, એક બચ્ચું ઓલે હંતી ગયું.
સેતુરું વાયુ છે, ઉગી ગયું છે મિત્રો. એના બે કટકા કરીને ને સોંપી દીધા હતા, તે થોડા થોડા પાંદડા ફૂટ્યા છે. જો રમી ને એટલે બધે ભરી આ ડોલમાં નાખીને જવાનું, બાર મંદિર જાય એટલે આગળ વાળી. શું કીધું? હા, શું પકડ્યું?
તોડ્યું.
પાર્થ ભાઈ ચા પીવે છે સૌથી છેલ્લે. પૂરી પકડવા ગયા હતા. શું કરે બધું?
મિત્રો, તુરિયાનું હવે હાર્વેસ્ટિંગ કરી અને શાક બનાવવાનું છે. રાતે ગાય આવી હતી, બધું ખાઈ ગઈ.